સુવાસ છે, બનાસકાંઠાની સુવાસ આખા ગુજરાતમાં નહીં પણ ભારતમાં લઈ જવાની છે. અને ભારતમાં લઈ ગઈ છે, ભારતમાં સુવાસ પહોંચી ગઈ કે ये बहन मोदी के घर से जीत कर आई है, ज्ञानी बहन मोदी घर से जीत के आई है, इसको धन्यवाद देना चाहिए। એ વાત પૂરા ભારતમાં ચાલુ થઈ ગઈ. એટલે હવે જ્યારે સન્માન થવા થઈ ગયું ત્યારે 29 તારીખ આપણું લક્ષ્ય, આ 29 તારીખના લક્ષ્યમાં જે આવનાર બનાસકાંઠાની અંદર જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ભાવ વિધાનસભા એ આપણા સામે પડકાર બનવાના છે, એના સામે બીજા વિરોધ પક્ષો પર તૈયાર થવાના છે. ત્યારે આપણે આપણી જે લડત છે એ લડતને ઢીલ ના પડવા દઈએ અને આ માધ્યમથી જ્યારે બેનનું સન્માન થતું હોય ત્યારે લગભગ રેકોર્ડ થવો જોઈએ સાહેબજી, રેકોર્ડ એવો થવો જોઈએ કે ગામે ગામથી ટ્રેક્ટરો જોડો, ગાડીઓ જોડો, લક્ઝરીઓ જોડો. આજે મારી બહેનનો અવસર છે, મારી બહેનનો અવસર છે, કોઈ ક્યાં ના રહી જાય. બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો, વિદ્યાર્થીઓ રજા છે દિવસે દીકરાને પણ જોડો. આજે મારી બહેનનો અવસર છે, મારી બહેનનું મામેરું હજી તો મોટું ભરવાનું બાકી રહી ગયું. ક્યારે પૂરું થશે? ક્યારે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે ત્યારે પરિવર્તન થશે. અહીંયા જ્ઞાનીબેન કોઈ નાની મોટી વાત નથી, જ્ઞાનીબેન એ કોઈ નાની છોટી વાત નથી. જ્ઞાનીબેન દરેકના દિલમાં વસતી એક બેની બેન થઈ ગઈ. મેં જ્યારે બેન અમે અહીંયા ખેતરમાં જઈએ સાહેબ શ્રી, ત્યારે પેલા આપણા બહેનો બધી નેતતી હોય, વાળતી હોય ને, ખરેખર બેન મેં જોયું સાહેબ શ્રી, મને ખુશ થઈ ગયો કે જ્ઞાનીબેન તો જ્ઞાનીબેન છો, જ્ઞાનીબેન એટલે જ્ઞાનીબેન છે, આપણા જ્ઞાનીબેન, આપણા જ્ઞાનીબેન શું લેવા દેવા મહેસાણાને, શું અહીંયા શું લેવા દેવા, પણ મારી બેન જ્ઞાનીબેન 100 વર્ષ ડોસી પણ જ્ઞાનીબેન કે, નાની 10 વર્ષની દીકરી પણ જ્ઞાનીબેન કે, એટલે બહુ મોટી વાત છે. આપણા માટે ઉર્જાનો સંચાર મારી બહેને આપ્યો છે. એટલે આ ટકા ભૂલ ના પાછા પડીએ અને આપણી લડત હવે શરૂ થઈ છે. આ લડત આપણામાંથી સામાજિક ઉત્થાન ઊભો કરવું છે, સામાજિક જાગૃતિ ઊભી કરવી છે, રાજકીય, સામાજિક, આર્થિક, શૈક્ષણિક જે અંધશ્રદ્ધાઓ છે આમાંથી બધું મળવાનું છે. એટલે આ વાત આપણે લઈને આવ્યા છીએ ત્યારે અમે અહીંયા ખૂબ ખુશ થયા છીએ. અને આ વાત તમારી બનાસકાંઠાની વાત તમને મહેસાણામાં લઈ જવાના છે સાહેબ શ્રી, તમે ગુજરાતમાં લઈ જવાના છે કે જાઓ બનાસકાંઠા એકતા જુઓ, બનાસકાંઠા એકતા જુઓ, તેને એકને કરી બતાવ્યું છે. આવા પૂરમાં પણ કેટલી બધી તાકાત સામે લડતી હતી, ડેરી, બેંકો, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, ધારાસભ્યો લડે અને આવી તાકાતમાં આપણે જે બનાવ્યું છે ને માતાનો ખરેખર સલામ કરવાનું મન થાય છે બધાને. એટલે વધુ વાત નહીં કહેતા, આપ બધા 29 તારીખે ખૂબ મોટી સંખ્યામાં આવો અને બેનનો જે વિજય સંઘર્ષ નીકળે ને દુનિયા ઇન્ટરનેશનલ not લે ને એવી વાત કરવાની છે. જય હિન્દ, જય ગુજરાત.